Vadodara માં વડોદરા મહાનગરપાલિકાની વોટર વર્ક્સ સમિતિની બેઠક મળી હતી. નગરસેવક મહાવીરસિંહ સાથે અધિકારીઓ ફક્ત ફોર્મેલિટી કરતા હોય તેવી મીટિંગ મળી હતી. વોટર વર્ક્સ સમિતિના અધ્યક્ષ મહાવીરસિંહ રાજપુરોહિત છે. કોઈપણ પ્રકારની અપડેટ માહિતી વોટર વર્ક્સ કમિટીને અપાતી નથી તેવું લાગી રહ્યું છે. વોટર વર્ક્સ સમિતિ પાસે કેટલા પાણીના સેમ્પલ લેવાયા તે હાથ પર રિપોર્ટ પણ નથી, ત્યારે આંકડા માગીએ તો અધિકારી આપે છે. વોર્ડ 13માં ગંદા પાણીના મામલે નગરસેવકો સાથે ચર્ચા થઈ છે, તો મીટિંગમાં નિરાકરણ શું આવે છે તેનો કોઈ ઠોસ જવાબ પણ નથી. ઠોસ જવાબ ન હોય તો મીટિંગના નાટક કેમ, તેવા હાલ સવાલ ઉદ્ભવ્યા છે.
અને વિશેષ એક ભૂમિકા રહે છે. ચોખ્ખું પાણી આપવું એ વડોદરા સંસ્કારી નગરીને એ નૈતિક જવાબદારી આપણી છે, એ પૂર્ણ રૂપે આપણે પ્રયાસમાં રહેશે.
એવું જાણવા મળ્યું છે કે જે નમૂના લીધેલા પાણીના એ ફેલ આવ્યા હતા અમુક વિસ્તાર.
એવું કંઈ ધ્યાનમાં આવ્યું તો મારો ધ્યાન દોરજો. એમાં
અત્યાર સુધી કેટલા સેમ્પલો લેવાયા, કેટલી જગ્યાએ, ખ્યાલ ખરો?
એ તમારા ડિપાર્ટમેન્ટમાં રેકોર્ડ ઉપર જોવું પડશે.
તમને માહિતી નહીં આપતા ત્યાં?
ના, જરૂર હોય ત્યારે આપતા હોઈએ છીએ. એ માહિતી હાલ પૂરતી મારી પાસે નથી, એટલે એ કોઈ આપું છું તો યોગ્ય નહીં ગણાય.
વોર્ડ નંબર 13માં છેલ્લા ઘણા વર્ષથી પાણીની સમસ્યા છે. દૂષિત ને ગંદુ પાણીની સમસ્યા છે. હજુ સુધી નિરાકરણ નથી આવ્યું.
અધિકારીઓનો વોર્ડ 13ના કાઉન્સિલર દ્વારા ધ્યાન દોરવામાં આવેલો, તો અધિકારીઓને ધ્યાન દોર્યો છે, એનું જેટલું બને એટલું વહેલી એનો નિકાલ કરવામાં આવશે.